સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, રાજ્યના મુખ્ય સચિવ પંકજકુમાર જોશી, અધિક મુખ્ય સચિવ એમ કે દાસ, નીતિ આયોગના એડિશનલ સેક્રેટરી શ્રી રોહિત કુમાર, આયોજન સચિવ શ્રીમતી આદ્રા અગ્રવાલ, આમંત્રિત સર્વ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિથી દેશની આર્થિક, સામાજિક પ્રગતિને નવી દિશા આપી છે. વડાપ્રધાનશ્રીએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી વિકાસની રાહમાં કોઈ પણ વ્યક્તિ કે રાજ્ય પાછળ ન રહી જાય તેની ચિંતા કરી છે. તેમણે હાંસિયામાં ધકાયેલા ગયેલા લોકો અને સન્માનભેર જીવે તે માટે વ્યવસાય અને રોજગારીની તકો આપીને આત્મનિર્ભર બનાવ્યા છે. એવી જ રીતે તેમણે વિકાસ પથ પર પાછળ રહી ગયેલા જે જિલ્લાઓમાં વિકાસનું પોટેન્શિયલ છે તેને એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ, આકાંક્ષી જિલ્લાની નવી ઓળખ આપી છે. મોદી સાહેબે દેશમાં સામાન્ય, ગરીબ, વંચિત, છેવાડાના માનવીને કેન્દ્ર સ્થાને રાખીને કલ્યાણ યોજનાઓ અને આ યોજનાઓના કાર્ય બનાવ્યા છે. આ યોજનાઓ પાર પાડવામાં જિલ્લાના વહીવટી વડા તરીકે કલેક્ટરશ્રીઓ, જિલ્લા વિકાસ અધિકારીની મહત્વની ભૂમિકા છે. તેમણે ગુજરાતમાં વિકસાવેલા "મેં નહીં હમનો ટીમ ભાવનો અભિગમ દેશભરના રાજ્યોમાં પહોંચ્યો છે. આજે વડાપ્રધાનશ્રીએ જે 500 તાલુકા આખા દેશમાં હતા, એ 500 તાલુકાઓમાં જ્યાં જ્યાં જે ખામી હોય એ ખામી દૂર કરી અને જે સરકારી યોજના છે એનો પૂરેપૂરો 100એ 100% લાભ કેવી રીતે મળી શકે એના ઉપર ભાર મૂકી અને આ યોજના બનાવી. અને આપણા માટે આનંદની એ વાત છે કે આપણા બે જિલ્લા, નર્મદા જિલ્લો અને દાહોદ જિલ્લો, દેશભરમાં ઉત્કૃષ્ટ દેખાવ સાથે અવ્વલ નંબર તરીકે આવ્યા છે, એટલે આપણા માટે એ બંને જિલ્લાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આજે હું અહીંયા આવ્યો ત્યારે સંસદ અને સંસદમાં ઓપરેશન સિંદૂરની ચર્ચા ચાલતી હતી. ઓપરેશન સિંદૂરની ચર્ચા અને ઓપરેશન સિંદૂરની સફળતા માટે આપણે સૌ માન્ય વડાપ્રધાન શ્રી અને સેનાના દરેક જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ ચર્ચા અને આ ચર્ચાના ભાગરૂપે અત્યારે એટલા માટે હું વાત કરી રહ્યો છું કે યુદ્ધ આપણે જોઈએ છે અને યુદ્ધમાં નાના છોકરાઓ, બહેનો અને કોઈ પણ સિવિલિયન એનું મોત થાય ત્યારે આપણને ભલે કોઈ પણ દેશમાં યુદ્ધ ચાલતું હોય પણ આપણને દુઃખી થતા હોઈએ છીએ. પણ ભારત દેશે આતંકવાદીને સફાયો કરવા માટે જે રીતે ઓપરેશન સિંદૂરમાં સૈનિકોએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે આતંકી અડ્ડા હતા એ જ નાબૂદ થાય અને આતંકીઓનો જ સફાયો થાય એ આયોજન કર્યું અને એ આખી દુનિયાએ જોયું કે ભારત દેશે ઘણી વખત નહીતર બીજા દેશોના નામ આવતા હતા કે પોઈન્ટ ઉપર આક્રમણ કરવા માટે ઇઝરાયલનું નામ દેવાતું, હવે આપણા ભારત દેશનું નામ દેવાય છે. એટલે ટેકનોલોજી અને ટેકનોલોજીનો ઉપયોગ આપણે કેટલો બધો કરી શકીએ એમ છે. વડાપ્રધાન શ્રી પણ ટેકનોલોજીનો ઉપયોગ આપણને કહેતા હોય છે કે કરો, જેટલો બને એટલો વધુ ને વધુ કરો કે લોકો માટે, લોકોને આપણે સુખાકારી આપવા માટે એનો ઉપયોગ વધુ ને વધુ કરી શકીએ એમ છે. તો એ માટે અહીંયા આગળ આજે હોલમાં આપણે જોઈએ તો કદાચ સ્ટેજ અને સામે જૂજ એવી વ્યક્તિ છે કે જે વિકસિત ભારત કે વિકસિત ગુજરાત સુધી નહીં પહોંચી શકે. બાકી બધાની ઉંમર વિકસિત ભારત અને વિકસિત ગુજરાતમાં કામ કરવાની છે ને એ લોકો કરશે એવું આપણને આજે વિશ્વાસ પડે. સ્ટેજ ઉપર અમારા બેઠેલામાંથી કેટલા જોઈશે એ તો હવે ખબર નથી મને.
પણ અહીંયા આગળ તમે જુઓ, કલેક્ટરમાં એકાદ બે જણા જ કદાચ છે કે જે રિટાયર ઉપર આવ્યા હશે, બાકી તો બધા યંગ છે, એકદમ યંગ છે. ડીડીઓ, બીજા અધિકારી કઈ કઈ પોસ્ટ ઉપર છે મને બહુ આઈડિયા નથી, પણ બધા યંગ દેખાય છે. છે થોડા ઘણા મારા જેવા, એમાં કંઈ ના, પણ બહુ ઓછા છે એમ. એટલે આપણને વિશ્વાસ વધતો જાય આ બધું જોઈને આપણને. ને હવે એક વસ્તુ સમજો કે દરેકે કામ કરવાની પદ્ધતિ બદલવી જ પડશે. કેમ? તો કે હવે દરેક જણને તમે જે સુવિધાઓ આપતા જાઓ છો એ સુવિધાઓની ટેવ પડતી જાય, અને ટેવ પાડ્યા પછી તમે એમાંથી બહાર પાછા આવવાની કોશિશ કરશો તો એ તો તમને હવે કોઈ છોડે એમ નથી. પ્રજાજનો પણ એટલા જાગૃત છે. ઘણી વખતે આપણને જ્યારે આ ચોમાસું ને બધું આવે ત્યારે રોડની વાત કરે તો રોડની એમ કે ભાઈ આ તૂટી ગયેલા રોડ બતાવે છે. મેં કહ્યું ભાઈ, પહેલાં તૂટી ગયેલા રોડ નહોતા બતાવતા એટલા માટે કે રોડ જ જૂજ હતા. એટલે એ રોડ મેઇન હાઈવે જે હોય કે એવા બે ચાર રોડ હોય એમાં તૂટવાનો બહુ અવસર પણ ઓછો હતો. પણ અત્યારે તમે જુઓ તો આપણે છેકે છેક ઘણા બધા તો અહીંયાથી છેક હવે વાડી સુધી રહેતા થઈ ગયા છે, અને ત્યાં સુધી કદાચ કોઈક ને કોઈક જનપ્રતિનિધિ થ્રુ ત્યાં સુધી રોડ બનાવ્યા છે. હવે રોડ બની ગયા પછી એની પર આપણે જવા આવવાનું શરૂ કરી દીધા પછી એ રોડ તૂટેલો હોય તો નહીં ચાલે. આપણને પ્રેસ મીડિયા દ્વારા જે જોતા હોઈએ છીએ તો એ આપણા માટે કે ભાઈ જ્યાં જ્યાં તૂટ્યા છે ત્યાં સુધારીને આગળ વધો, એના માટે આપણે એનામાં નેગેટિવ ક્યાંય જવાની જરૂર નથી. પણ આપણે જે રોડોનું પ્રમાણ વધારી દીધું છે તો એ રોડો પણ હવે સારા રાખવાની જવાબદારી આપણી છે, છે ને છે, કારણ કે હવે પ્રજાજનોને ટેવ પડી ગઈ છે. બાકી તો તમે જુઓ આ ઇલેક્ટ્રિસિટીની શું પોઝિશન હતી, અત્યાર સુધી કંઈ પ્રોબ્લેમ નહોતો. લોકો એમ કહેતા વાળું ટાઈમે સાહેબને એવું કહેતા કે ભાઈ વાળું ટાઈમે અમને વીજળી આપો, વાળું ટાઈમ એટલે કલાક, સાંજે કલાકની વીજળી આપો ચાલશે. ને હવે હવે તમારે અડધો કલાક જો વીજળી ગઈ હોય તો 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ, એમ એમ તાલુકો, તાલુકાથી જિલ્લા, જિલ્લાથી આગળ વધીને શહેર ને શહેરથી વધીને છેક ગાંધીનગર સુધી ફરિયાદ પહોંચી જાય અડધો કલાકમાં. તો કેમ? તો કે ભાઈ હવે ટેવ પડી ગઈ છે, બધાને ટેવ છે કે ભાઈ પંખો જોઈશે, એસી જોઈશે. અને એ આપણે વ્યવસ્થા આપી છે તો એને પૂરી કરવાની વ્યવસ્થિત ચલાવવાની જવાબદારી તરીકે આપણે કામ કરી રહ્યા છે. ને અહીંયા બધા તમે જે છો જવાબદાર લોકો આજે બધા બેઠા છો, એટલે તમે જે કામ કરો એ એક કામ ઓછું થશે તો ચાલશે હવે, પણ જે કરો એ ક્વોલિટીવાળું કામ કરવું પડશે એવું મગજમાં નાખીને જવા. કામ ચાલુ જ રહેવાના છે. આપણે તો વિકસિત ગુજરાત તરફ આગળ વધી રહ્યા છે. અને અહીંયાથી કીધું જેમ નીતિ આયોગે આપણને અત્યારે બતાડે એક્સપ્રેશનલ આપણા ડિસ્ટ્રિક્ટ કે તાલુકા આપણા, એવી જ રીતે એ જ તર્જ ઉપર અહીંયાથી હમણાં શંકરભાઈ કહેતા હતા, તો એ આપણે અહીંયા આપણા ત્યાં બનાવી દીધી છે. ગ્રીડની સ્થાપના આપણા ત્યાં થઈ ગઈ છે. ગુજરાત ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશન, આની વ્યવસ્થા આખી ઊભી કરી દીધી છે આપણા ત્યાં, કે ભાઈ આપણે કયા સેક્ટરમાં ક્યાં છીએ એ આપણને રોજબરોજનો તમારે રોજે રોજ જોવું હોય તો જોઈ શકાય એ સ્ટેજ ઉપર લઈ આવશે. એટલે આપણે હેલ્થ સેક્ટરમાં તકલીફ છે તો એ આપણે ક્યાં સુધારવાની જરૂર છે, કયા જિલ્લામાં સુધારવાની જરૂર છે, ક્યાં સારી રીતે ચાલી રહ્યું છે, ક્યાં તકલીફવાળું ચાલી રહ્યું છે, કયા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કયા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, કયા સ્ટેજ ઉપર છે, એ દરેકની વ્યવસ્થા આપણને ગુજરાત આ ગ્રીડ જે સ્થાપના કરી છે એમાંથી આપણને મળવાની છે. અને એ તમે જોશો તો તમને પણ તરત જ ખ્યાલ આવશે કે ભાઈ મારે કેવી રીતે કામ કરવાનું છે, ક્યાં કરવાનું છે. અને પ્રજાજનો માટે ખૂબ સારી વસ્તુ, સારી વ્યવસ્થા. બાકી તો જે વરસાદ જે રીતે પડે છે, જે પ્રમાણે ગ્લોબલ વોર્મિંગ ને ગ્લોબલ વોર્મિંગની અસરોમાં જે રીતે વરસાદ પડે છે, તો એમાં એકલો ભારત દેશ નહીં, જેના ઉપર આપણને બધાને એમ હોય કે અહીંયા તો કંઈ તકલીફ જ ના પડે, એને પૂછી લેજો, જેને જ્યાં ઓળખાણ હોય બધાએ બધા અહીંયા જોયેલું છે એટલા હશે છે કે અમેરિકામાં હું વાત કરું છું.
આપણે એમાં પેલું નથી જોવું કે ભાઈ અમેરિકા નથી કરી શકતું તો આપણે શેના માટે ગભરાવાનું, એવી વાત નથી. આપણે નેગેટિવિટીમાં ક્યાંય જવા નથી માંગતા, પણ જે રીતે વરસાદ પડે એક જ સામટો અને એના કારણે ક્યાંક મુશ્કેલી ઉભાય છે, તો એનું પણ અત્યારે તો સોલ્યુશન આપણે કરવું જ રહ્યું કે ભાઈ આ પાણીની વ્યવસ્થા નીકળવાની વ્યવસ્થા કરવી જોઈએ. અને આપણી જોડે એક વિઝનરી લીડરશીપ છે કે જે દરેકે દરેક સેક્ટરમાં પૂરતું ધ્યાન આપે છે. જે લેટેસ્ટમાં લેટેસ્ટ દુનિયા ગ્લોબલ કઈ રીતે આગળ વધી રહી છે, ગ્રીન ગ્રોથ ઉપર આગળ વધી રહ્યા છે, તો એમાં પણ આપણું પૂરતું ધ્યાન છે. સેમિકન્ડક્ટર હોય કે ગ્રીન એનર્જીની વાત હોય કે ઈવી વેહિકલની વાત હોય, એ બધા ઉપર માન્ય વડાપ્રધાનશ્રીનું પૂરેપૂરું ફોકસ છે ને એ પ્રમાણે એ દિશામાં આપણે આગળ પણ વધી રહ્યા છે. પણ સાથે સાથે નાની નાની વસ્તુ પણ તમને એમ લાગે છે આજે વડાપ્રધાનશ્રી આટલી વ્યસ્તતા વચ્ચે પણ સફાઈની વાત કરી શકતા હોય, કેચ the રેનની વાત કરી શકતા હોય, લોકલ ફોર વોકલની વાત કરી શકતા હોય, તો આપણે કયું એટલું બધું કામ છે? અને આપણે તો મોંમાંથી અહીંયા બેઠેલા તો ઘણા બધાને મોંમાંથી નીકળે એટલે 10 જણા હાજર થાય, આમ કરીને મારે ને બેલ 5 જણા હાજર થઈ જાય. તો એ વ્યવસ્થા જે આપણી છે એને સુદૃઢપણે નીચે ઉતારવી પડે આપણે, કે જુઓ ભાઈ હજુ ક્યાં મુશ્કેલી પડે છે પ્રજાજનોને, કેમ આવવું પડે આપણી કચેરી સુધી, શેના માટે આવવું પડે છે, કયા પ્રોબ્લેમ મેજર છે. તો એ બધું જો આપણે જોઈશું તો મને લાગે છે ત્યાં સુધી આજે જે સંપૂર્ણતા અભિયાન સમારંભ જે કર્યો છે એવો આપણે ગુજરાત માટે કરી શકીએ અને એમાં એક પણ જિલ્લો કે એક પણ તાલુકો જે વહીવટીતંત્ર આમાં કેવું છે કે ભાઈ બે આંગળી ચીંધાનું પૂન ઘણી વખત મળી જતું હોય કે ભાઈ હું બેઠો ને તરત જ સારી વસ્તુ થઈ તો મને એનો લાભ મને મળે, પણ કામ તો કોઈક પાછળ કરીને ગયું હોય તારા થાય. પણ બધા જ એમાં દરેકે દરેક નાનામાં નાનો માણસ હોય તો એને મુખ્ય પ્રવાહમાં આપણે લાવીશું ત્યારે આપણે વિકસિત ગુજરાત તરફ આગળ વધી શકીશું કે વિકસિત ગુજરાત બનાવીશું. તો એના માટે આ સેચ્યુરેશનનો વિચાર આવ્યો છે. સેચ્યુરેશન એટલે નહીં તો સ્કીમો આપણે જોઈ છે અહીંયા સરકારી તંત્રમાં એટલે બધાએ છેવટે વાતોય સાંભળ્યું હોય કે પહેલાં તો બનતી હતી, કોઈ લેવા જ નહોતું આવતું, ખબર હોય તો લેવા આવે એનો લાભ. સેચ્યુરેશનનો વિચાર આવવો એટલે 100% જેને મળવાપાત્ર લાભ છે એને ત્યાં સુધી એના ઘેર જઈને તમે આપ્યા એ આપણા માટે ક્રેડિટની વાત છે. એને ખબર છે કે નથી ખબર, પણ તમે એને પહોંચાડજો કે ભાઈ આ તારો હક છે, તને મળી ગયો.
એટલે ખૂબ સારી રીતે કામ થઈ રહ્યું છે, પણ થોડીક થોડીક માનસિકતા જે છે કે હવે ચાલશે, એમાંથી બહાર નીકળી જાઓ. આપણે ચલાવવું નથી કશી વસ્તુ, સારું જ કરવું. જેટલું એક કામ ઓછું કરો, નો પ્રોબ્લેમ, પણ જે કરો એ સારું કરો કે ભાઈ એમાં ક્યાંય તકલીફ ના હોવી જોઈએ. ક્વોલિટીથી એનું જે માપદંડ થતું હોય એ માપદંડમાં ક્યાંય એમાં પાછી પાની આપણે કરવાની થતી નથી. અને છે વ્યવસ્થા છે, હવે આપણી જોડે ફાઇનાન્શિયલી પણ ખૂબ સારી વ્યવસ્થા છે કે નીતિ આયોગ પ્રમાણે અમારી ફાઇનાન્શિયલ વ્યવસ્થા પણ ખૂબ સારી છે. ગુજરાત નંબર 1 પોઝિશન ઉપર છે અને કોવિડ પછી પણ એ આપણે પકડી રાખી શક્યા છે. તો આજના દિવસે બીજું તો કંઈ નહીં, પણ એટલી 100% અપેક્ષા કે ભાઈ જે પણ કામ આપણા ત્યાં થાય એ કામ ક્વોલિટીવાળા થાય અને પ્રજાજનોને જે પણ યોજનાઓ સરકારી છે એ સરકારી યોજના 100% એમના ઘર સુધી પહોંચે, એમાં આપણે બધા જ સાથે મળીને કામ કરીશું. અને વિકસિત ભારતનો જે સંકલ્પ છે માનનીય વડાપ્રધાનશ્રીનો, એના માટે વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને કામ કરી અને વિકસિત ગુજરાતને સૌથી મોટી લીડ લઈ અને ગુજરાત આગળ વધે એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.